દાદા, તમે તો નરકમાં ને સ્વર્ગમાં ને બધે જઈ આવ્યા છો. અમને થોડીક વાત કરો ને, નરકમાં શું હોય, સ્વર્ગમાં શું હોય? અમારે જવાનું થાય તો એ થોડીક માહિતી હોય તો વાંધો ન આવે ને, કે જાવું આવું ખોવાઈ ન જાય. અને આપણા યમરાજા દાદા આપણને કેવું કરે વર્તન આપણે હારે, એ બધું કયો ને.
ધીમી બટા, યમરાજા તો આપણને કાંઈ ન કરે, પણ અહીંથી જે ગયેલા હોય ને એ નરકમાં તો એ હક નથી લેવા દેતા.
અહીંથી જ મરેલા આવ્યા હોય એ આપણને ન્યા શું કરે દાદા?
અરે જે કરે એ ઈ જ કરે છે. બહુ બાધે, બહુ બાધે નરકમાં તો. શું સોટક્યા ભરે ને લાફા મારે ને પાટા મારે ને ખાતા હોય તોય તે પાટો મારીને વયા જાય ને બધું આપણું ખાતા હોય ઈ ઊંધું નાખી દે ને એટલી આડોડાઈ કરતા હોય ઉપર. અહીંયા તો હક ન લેતા હોય પણ ન્યાય એવું કરતા હોય. એને જ નરક કહેવાય. ત્યાં કાંઈ યમરાજા આપણને કાંઈ નથી કરી લેતા.
તો એટલું બધું આપણને હેરાન કરતા હોય તો યમરાજા કાંઈ ન કહે એને દાદા?
ના રે ના, યમરાજા શું કે? એ તો જોતા હોય બેઠા બેઠા, કેટલાકને કે. ત્યાં કાંઈ કોઈ આ કોઈ કોઈનું સાંભળે છે? યમરાજા બોલે તોય તે દેકારા સડાવ્યા, કોઈ એનું સાંભળતુંય ન હોય. પછી એ કંટાળીને બેસી જાય, જોયા કરે જે બાંધે એને. અને ત્યાં પાછું જેનથી બાંધવું હોય ને યમરાજા પાસે લખાઈ આવવાનું, મારા આજે ઓલાનાર બાંધણ થઈ છે તો મને લાકડી આપો, મારે લાકડીથી બાંધવાનું છે. તો પછી લાકડી ત્યાં લખાઈ આવવાની, પછી પાછી બાંધણ પૂરી થાય તો ત્યાં પાછી યમરાજા પાસે જમા કરાઈ આવવાની.
લે, લાકડી જમા કરાવવા જાવી પડે દાદા?
હા, તે જાવી જ પડે ને, ઘટે છે પછી ત્યાં બધાને બાંધવું જ હોય, કોકને લાકડીથી બાંધવું હોય ને કોકને કંઈક પટ્ટા લે, કમરે બાંધેલા પટ્ટા ને બધું રાખે છે. બધો કશીરો ત્યાં ઓલી કબાડીમાં હોય ને એમ બધું ભર્યું હોય. જેને જે હથિયારથી બાંધવું હોય એ લખાઈ આવવાનું, પણ તોય બાંધવામાં તે બધાને ઘટે છે એટલે પછી જમા કરાઈ આવવાનું, બાંધી રહે ને એટલે.
તમારે કોઈની હારે બાંધણ થઈ હતી દાદા? આપણું કોઈ હતું ન્યા તમને હેરાન કરવા વાળું?
ના ના, નરકમાં તો મારે કોઈની હાર બાંધણ નહોતી થઈ. બધા બાંધતા ને હું બેઠો બેઠો જોતો, યમરાજાને પડખે બેસી જાતો, એમ બે બેઠા બેઠા જોતા. એમ કરીને યમરાજા મારા ભાઈબંધ થઈ ગયા હતા. અને આ કાંતા વહુની મા પાછી ન્યા નહોતી, એ જે આવ્યા ને એટલે કાંઈ મારે કોઈના નરકમાં બાંધણ નહોતી થઈ. ત્યાંથી મને પ્રમોશન કરીને સ્વર્ગમાં ગયો ને પછી ત્યાં ઉપર આવ્યા નરકમાં, પછીથી મારે ત્યાં બાંધણ થતી બહુ. અને યમરાજાને પડખે હું બેસી જાતો જોવા બધું, એટલે એ મારા ભાઈબંધ થઈ ગયા ને પછી એને ખબર પડી કે આને તો કોઈના કાંઈ બાંધવાનું ન હોય. પછી બધું લખેલું જોવે, કોણ કેટલા હથિયાર લેવા આવેલું છે એ બધો હિસાબ કરે. તો એમાંય મારું કાંઈ નામ નહોતું, કેમ કે હું કોઈના બાંધ્યો નહોતો ને હું કાંઈ હથિયાર લેવા ગયો નહોતો. તે પછી એણે મારું પ્રમોશન કરી દીધું. 5 જ દીમાં મારું પ્રમોશન કરી દીધું. 5 જ દિવસ મારે નરકમાં રહેવું પડ્યું અને પછી મને સ્વર્ગમાં મોકલી દીધો.
તો તો યમરાજા તમારા ભાઈબંધ થઈ ગયા હતા, તમને સ્વર્ગમાંય મળવા આવતા હશે ને?
હં, આવતા ને. ભાઈબંધ હતા એટલે આવતા, ક્યારેક ક્યારેક આંટો ફેરો કરતા.
હે એલી નાની, તું ક્યારે આવી ગઈ? મારું તો ધ્યાન નથી રહ્યું આ ડોહા દાદાની વાતો સાંભળવામાં.
હું તો મમ્મી ક્યારની આવી. મેં કીધું આ કોક ડોહા દાદા બોલતા હોય એવો કોનો અવાજ આવે છે? તે હું અહીંયા આવી ત્યાં તો તમે બધા સાંભળતા હતા, તો હું ઊભી રહી ગઈ સાંભળવા હારો હાર.
હંસા, આપણી શેરીમાં ઓલો લવો નહોતો પાસો થયો, ઈ ન્યા નરકમાં છે. ઈ મન્યા મળ્યો હતો નરકમાં. એને તો બહુ પાપ કર્યા છે. ન્યાય હક નહોતો લેતો, લંગડો બાઈટ બાઈટ જ કરતો હતો. એક પગે હાલે પણ હક જ નહોતો લેતો ને, અને કોઈને લેવાય નહોતો દેતો.
અરે મારા રામ, અહીંયા તો એ ભાભાઈ હક નથી લીધું, પણ ન્યાય એવું કરતો હતો?
અરે હા, ન્યા તો ઈ ડોનમાં ગણાય છે. ન્યા નરકના ડોનમાં નંબર 1 છે ઈ.
તમારે તો એનાર કાંઈ બોલવાનું નહોતું થયું ને? અહીંયા તો એક બે વાર એ તમારા હાર બાંધેલો, પણ ન્યા તો નહોતો કાંઈ બોલ્યો ને?
ના ના, ન્યા તો હું એક બાજુ બેઠો રહેતો ને, હું એને ઓળખતો જ ન હોઉં ને એમ હું બેસી ગયો હતો. એટલે કદાચ એને એમ હશે કે આ ઈ નહીં હોય, એટલે એણે મને નહીં ઓળખ્યો હોય. એટલે મારા હારે તો નહોતું બોલવાનું થયું. ત્યાં તો હું વયો ગયો હતો સ્વર્ગમાં.
દાદા, અહીંયા ખાવાનું તો મળી રહેતું ને નરકમાં, કે ખાવા ન દે અહીંયા નરકમાં?
દે ને, ખાવા તો બધું દે, પણ બધાને ભેગું ખાવાનું હોય. એક મોટો અવેડા જેવું હોય, એ ભરી દીધું હોય, એમાંથી બધાને એક હારે ખાવા બેસી જવાનું. જાનવરોને ત્યાં બેસી જવાનું ને માણસને બેસી જવાનું. આપણે ખાતા હોય તો આપણે હાથમાં બટકું લીધું હોય ત્યાં કૂતરું ખેંચી જાય આપણા હાથમાંથી ને એવું બધું થાય. ત્યાં ખાવામાં મજા ન આવે. અને પાણી એમ પીવાનું, પાણીનોય મોટો હોત ભર્યો હોય, એમાંથી આપણે પી લેવાનું. ઢોરેય પીવે ને આપણે પીવીને બધા પીવે, પ્રાણીઓ ને પક્ષીઓ ને બધા પીવે. એટલે તેને બધા એકબીજાને એઠું ખાય ને એમાં તે બધાના મગજ વધારે પાછા બગડી જાય. એક તો અહીંયા તો એવા હોય, પછી ત્યાં આવીને થોડાક વધારે બગડી જાય. તે બહુ બધા બાધ્યા કરે. મીંદરા કૂતરા કેમ બાધ્યા કરે એની જેમ બધા બાજ બાજ જ કરતા હોય.
તો તો દાદા તમારા નરકમાં ટાઈમ વયો ગયો હશે, બધાને બાતતા જોવાની મજા આવતી હશે.
હા હો, 5 દી ક્યાં વયા ગયા એ જ ખબર ન રહી. એટલી મજા આવી નરકમાં જોવાની બધાને. પણ રહેવાની ન મજા આવે હો, રહેવાની મજા તો સ્વર્ગમાં જ છે.
હવે સ્વર્ગની વાત કરો ને દાદા, સ્વર્ગમાં કેવું રહ્યું એમ?
ખઈમ બટા, પેલા મને નરકની વાત બધી પૂરી કરી લેવા દે, પછી સ્વર્ગની વાત શરૂ કરીશ. એટલે તમને બધી માહિતી એક હરખી રહે, નરકમાં શું કર્યું ને સ્વર્ગમાં શું કર્યું ને એમ. ત્યાં નરકમાં છે ને એક નાવા ન બહુ મળતું, રોજ ન નાવા મળે, પાણી ઘટે બધા નાવામાં, અને વારા ફરતી વારામાં બાંધે ને એમ બધા ટાઈમ બહુ બગાડે. તે નાવાની બહુ વાર લાગતી, બધાને ટોલા બહુ પડતા.
પણ વાંદરાને ભાઈબંધ કરી લેવાના. વાંદરા બેઠા હોય ને ત્યાં તો એને ટાઈમ પાસ થાય ને માણસને થાય. આખો દી બધા એકબીજાના માથામાં જોતા હોય, માણસના માથામાં. વાંદરા બહુ ટોલા ગોતી દે.
ન્યા ગયા પછી ટોલા પડે માથામાં?
હા, કહું છું નહીં, નાવાનો વારો ન આવતો. નાવા બહુ ઓછું મળતું અને પાણી ઘટતું એટલે ઓછું નાવાના આવે, એટલે બધાને માથામાં ટોલા પડે. પછી શું થાય બીજું?
માથાને વાળ ઓળવા દાંત્યા મળી રહેતા દાદા બધાને?
ન્યા કોણ માથા ઓળે છે? કોઈ માથા ઓળતું નથી. નાવા તો માઇન્ડ ભાગ્યે ક્યારેક મળે, એમાં માથા કોણ ઓળે? અને દાયત્યો બાત્યો કાંઈ નહીં ન્યા, એમનામ છૂટી જટાએ રખડવાનું. એટલે જ બધાને વાયટું વણાઈ ગયું હોય ને, એમાં દાયત્યો કામેય ન કરે. હું ત્યાં ગયો તો એ બરોબર ઉનાળો હતો ને, તે બધા ત્યાં પેલાના હોય ને એ બધા વાતો કરતા હતા, રાજી થતા હતા. એ કે હા, સારું ઉનાળો આવ્યો, 15 દી એકવાર શરબત મળે ત્યાં. તે કે લીંબુ શરબત તો પીવા મળશે. ક્યારેક લીંબુનું હોય ને ક્યારેક લીંબુ મોંઘા હોય તો પછી પાછું વરિયાળીનું શરબત પાય બધાને. એમાંય બધા ઝૂટા ઝૂટ કરતા હોય, કોઈને હાથમાં આવે ને કોઈને ન આવે ને આવ્યું હોય એને તે પછી પાછા બીજા બાંધી બાંધીને ઢોળાઈ નાખે ને એવું બધું થાય ત્યાં.
<laughs> તો તો દાદા, એક બાજુ દાંત ને એક બાજુ દખ એવું થાય નરકમાં તો, એવું લાગ્યું તમારી વાત ઉપરથી તો.
હવે બટા, બહુ હું થાકી ગયો છું. હજી નરકનું તો ઘણી વાતો બાકી છે, પછી કરીશ હો મારી દીકરી. ઘડીક હું આરામ કરી લઉં.